ને અચાનક લહેર આવી ને બોટ પલટાઈ ગઈ.
એટલે
સીધી બોટ પલટી જ મારી ગઈ, કોઈને ખબર જ નથી કે હું કેવી રીતનું થઈ ગયું.
અચ્છા.
ના, એમ 2 દિવસ બહાર હતા ને પછી ટંડેલનો કોન્ટેક્ટ આવ્યો કે તમે બંદરમાં ભાગ્યા, વાતાવરણ ખરાબ છે.
હમ
તમે બંદરમાં આવતા હતા ને ઓચિંતાનો આ 20-21 માઇલ બન્યું.
હમ અચ્છા. ગઈકાલે જાફરાબાદથી 18 નોટિકલ માઇલ દરિયામાં 3 બોટ ડૂબવાની દુર્ઘટના બની હતી. આ દુર્ઘટનામાં કેટલાક ખલાસીઓનો સદનસીબે જીવ બચી ગયો હતો. આમાંના એક પ્રત્યક્ષદર્શી દર્દી છે જે રાજુલાની સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે દાખલ છે અને આ દર્દી સાથે આપણે તમામ વાત કરીશું કે કઈ રીતે આ પ્રત્યક્ષદર્શી છે, શું ઘટના બની હતી, એક સાથે કેમ 3 બોટ ડૂબી ગઈ હતી ને શા માટે આ ઘટના, દરિયામાં કરંટ હતો કે પછી બીજા શું કારણો છે, જાણીશું સ્વમાન સાથે. ભાઈ, શું ઘટના બની હતી, કેવી રીતે તમે લોકો ગયા હતા અને શું થયું?
બધા બેઠા હતા રોડિયા બાજુમાં, ને અચાનક લહેર આવી ને બોટ પલટાઈ ગઈ.
એટલે એકારે જે બે બે ત્રણ બોટ ડૂબી છે લગભગ બાજુ બાજુમાં, તો એકારે આટલી બધી બોટ ડૂબી એટલે દરિયામાં કરંટ હતો કે બીજું કાંઈ હતું?
હા, કરંટ કહેવામાં આવે.
કરંટ નો હિસાબ. અને તમે કેટલા જણા, તમારી જે બોટ હતી, કઈ બોટનું નામ શું હતું?
જય શ્રી તાત્કાલિક.
જય શ્રી તત્કાલી જાફરાબાદની બોટ છે.
જાફરાબાદની બોટ.
અચ્છા, અને એ બોટમાં કેટલા ખલાસી સવાર હતા?
નવ નવ હતા, એમાંથી પાંચ મળ્યા છે ને ચાર મળ્યા નથી.
4 હજુ નથી મળ્યા, હજી શોધખોળ શરૂ છે એની, નહીં?
નહીં. હા, સરસ.
હમ. અને પછી તમે લોકો એટલે ત્યાંથી બચાવ્યા કેવી રીતે? બચાવ્યા તમને લોકો, તમે લોકો કેવી રીતે બહાર આવ્યા? તરીને આવ્યા, બોટ મારફતે આવ્યા કે કેવી રીતે એમ?
આમ બધું ચેક કરી કરીને આવ્યા બહાર, માંડ માંડ બહાર નીકળ્યા છે.
હમ.
ને મારા બાપા હતા એટલે હું બચી ગયો.
તો તું અને તારા પપ્પા બંને સાથે હતા તું?
બંને સાથે હતા.
અચ્છા, અને પછી તમે લોકો તરીને આવ્યા કે બીજી બોટે તમારું રેસ્ક્યુ કર્યું, કઈ રીતે બહાર આવ્યા કે તને એ સમયે કઈ ખબર નહોતી?
રબરનો ગોરો આવે ખબર?
હા, ખબર.
હા, એ પકડી લીધો ને બાજુમાં બોટ હતી.
હા, બીજી બોટ હતી એની અંદર સવાર થઈ ગઈ.
સવાર થઈ ગઈ.
એટલે એ અચાનક જ આવું કઈ થયું હતું કે પછી કઈ રીતે આમ કે ભાઈ ખબર હતી કે હવે બોટ ડૂબવાની છે કે અચાનક જ ખબર વગરની લહેર આવી અને બોટ જળમાં સમાઈ ગઈ, કઈ રીતે થઈ?
અચાનક.
અચાનક જ આવી.
અચાનક આવી ગઈ.
અને તમે કેટલા દિવસથી લગભગ દરિયામાં હશો?
બે.
2 દિવસથી દરિયામાં હતા અને જાજુ દૂર નહીં ગયા હોય ને? કઈ બાજુ જતા હતા આમ મચ્છીમારી કરવા?
નહીં. હા, 4 કલાકના ગાળામાં.
4 કલાક લગી જવાનું હતું.
હા, 30 માઇલ.
30 માઇલ જવાનું હતું, નક્કી હતું.
હા.
તમે જ્યારે બોટ ડૂબી ત્યારે કઈ ફિશિંગ ફિશિંગ કર્યું હતું કે નહોતું?
નહીં, કાંઈ નહીં.
કશું જ નહીં. મચ્છીમારી કરતા બીજા તમારી હારે જેટલા લોકો હતા એમાંથી કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે કે નથી થયા?
હા. હા, ઇજાગ્રસ્ત થયા છે.
કેટલા લોકો ઈજાગ્રસ્ત?
કોકના પગમાં વાગેલું છે, કોકના હાથમાં વાગેલું છે.
એ બધા દાખલ હશે ને દવાખાનામાં લગભગ?
નહીં તો જે રજા આપેલી છે. રજા આપેલી છે.
ચાલ.
જરા જરા વાગ્યું હતું એટલે કાંઈ વાંધો નહીં.
અને તમારે કેમ પાણી પીવાઈ ગયું હતું કે કઈ રીતે ઓલામાં તરતી વખતે પાણી પીવાઈ ગયું હતું?
પાણી પીવાઈ ગયું. ફેફસામાં જરાક સોજો ચડી ગયો છે.
હવે રેડી છે?
હા, રેડી છે.
બીજા એક પ્રત્યક્ષદર્શી છે જે આ બોટમાં જ સવાર હતા, તેમની સાથે પણ આ ઘટના બની છે. સદનસીબે તેમનો પણ જીવ બચી ગયો છે. આ પ્રત્યક્ષદર્શી સાથે પણ આપણે વાત કરીશું, શું ઘટના હતી, કેવી રીતે બધું થયું હતું. ભાઈ, શું નામ તમારું?
હરજીભાઈ પીઠાભાઈ.
હરજીભાઈ, આ બોટમાં તમે સવાર હતા. લગભગ 3 બોટ ડૂબ્યા હોવાના સમાચાર અત્યાર સુધી મળી રહ્યા છે. એક રાજપરાની બોટ છે, એક જાફરાબાદની બોટ છે અને એક બીજી કોઈ બોટ છે, એમ કરીને કુલ 3 બોટ ડૂબી છે. એની અંદર કેટલાય લોકો હજુ જેની શોધખોળ શરૂ છે અને કેટલાક લોકો 17 જેટલા લોકો બચી ગયા છે. તો આમાંના એક તમે છો, તો શું ઘટના હતી, કેવી રીતે આખી ઘટના બની હતી, કેટલા વાગે બની હતી?
અમે આવતા હતા બહારથી, ટંડેલો બરકી લીધા, અમે આવતા હતા કાંઠે, બરોબર ને 4 વાગ્યાના ટાઈમમાં એટલો મોજો ઉપડી ગયો, એની કોઈ વાત જ પૂછવામાં.
હમ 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 એટલે લગભગ બપોરના 4 વાગ્યા.
સીધી 4 વાગ્યા રોંઢાના આવે ને સીધી બોટ પલટી જ મારી ગઈ, કોઈને ખબર જ નથી કે હું કેવી રીતની થઈ ગયું.
હમ અચ્છા, પછી આ બાકીની જે 2 બોટ ડૂબી છે તમારી આજુબાજુ હતી કે દૂર હતી, ક્યાં હતી?
એ અમારાથી 5 માઇલ દૂર હતી વીર ઉપર.
અચ્છા.
એ અમને કંઈ ખબર નહોતી,
અને તમે આજે બોટમાં, તમે અને તમારો દીકરો જે સારવાર લઈ રહ્યો છે અત્યારે, બે એક જ બોટમાં સવાર હતા. તો પછી હવે તમે એ ભાઈ અને તમે બે એક જ બોટમાં સવાર હતા, પછી તમે અહીંયા એમને દાખલ કર્યા છે, તમે અહીંયા છો, પછી તમારા લોકો કેટલાક બચી ગયા છે. તો આમાં આખી ઘટના કેવી રીતે બની કે તમને લોકોને ખબર હતી કે બોટ ડૂબવાની છે કે હવે ડૂબશે કે?
અમને કાંઈ કોઈ વસ્તુની ખબર જ નથી. બેઠા હતા અમે નવે નવ જણા, એક બોટમાં 9 હતા, એમાંથી અમે 5 નીકળ્યા ને 4 નથી નીકળ્યા.
અચ્છા. એટલે એની શોધખોળ શરૂ છે હજી આમ તો. અને એવું કહેવાય કે તમે આ 4-5 લોકો જે બચી ગયા છો, ભગવાનનો આપણે આભાર ઈશ્વરનો માનીએ કે બચી ગયા છો, બરોબર. પણ તમે આ કેટલા દિવસથી દરિયામાં હતા, ફિશરીઝ કરતા હતા, પછી વાતાવરણ કોઈ પલટો થયો હોય, તમને એવું લાગ્યું હોય, વાયરલેસ ઉપર કોઈ માહિતી મળી હોય કે ભાઈ વાતાવરણ ખરાબ થવાનું છે કે વરસાદ પડવાનો છે, એવી કોઈ આગાહી મળી હોય, એવું કંઈ થયું હતું?
ના, એમ 2 દિવસ બહાર હતા ને પછી ટંડેલનો કોન્ટાક્ટ આવ્યો કે તમે બંદરમાં ભાગ્યા, વાતાવરણ ખરાબ છે.
હમ
તમે બંદરમાં આવતા હતા ને ઓચિંતાનો આ 20-21 માઇલ બન્યું.
હમ અચ્છા. અને બીજું કે તમે જ્યારે આવતા હતા, તમે હવે જ્યારે તમારી સાથે દુર્ઘટના બની તો તમે બચાવ માટે કેવી રીતે કોઈની મદદ માંગી, વાયરલેસ કર્યો તો? ત્યારે તો વાયરલેસ શક્ય નથી, કારણ કે તમારી દુર્ઘટના જ બની હતી એટલે બોટ તો હતી જ નહીં, એટલે સ્વાભાવિક છે કે હા.
સાથમાં 3 બોટ હતી, અમે ત્રણે ત્રણ ભેગી આવતી હતી.
અચ્છા.
આગલી બોટવાળા અમને દેખી ગયા, ઊંધી પડીને પછી વારીને પાછી લેવા આવી.
હા. અચ્છા, એટલે આજુબાજુમાં 3 બીજી જે બોટો હતી ફિશિંગ કરતી હતી અને ત્યારે તમારી બોટની દુર્ઘટના બની,
એ ચાલુ હતી, ત્રણે ત્રણ ચાલુ આવતા હતા બંદરમાં,
બંદરમાં પાછા આવતા હતા, જ્યારે આગાહીના સમાચાર મળ્યા એટલે તમે લોકો પરત આવતા હતા. ઓકે.
ભેગા ભેગા આવતા ત્રણે ત્રણ.
હમ
તો એ દેખી ગયા, આ બોટ પલટી મારી ગઈ ને પછી દેખી ગયા, તો પછી એમને વારીને લેવા આવ્યા,
તમને ફરીથી બચાવવા માટે એ લોકો આવ્યા.
બસાવવા માટે આવ્યા.
ઓકે. પછી અત્યાર સુધી કોઈ તંત્રએ કે અધિકારીઓએ તમારો સંપર્ક કર્યો હોય એવું કંઈ છે? જેમ કે ફિશરીઝ વિભાગ કે કોઈ તમે બચી ગયા છો તો સંપર્ક કર્યો હોય, કીધું હોય કે ભાઈ શું થયું હતું, કેવી રીતે ઘટના, એવો કોઈ સંપર્ક કર્યો હોય?
એવું કાંઈ નહીં, બધા સરકારી દવાખાને તો ખાલી પૂછ્યું હતું કે કેવી રીતનું છે, તમે કે બૂટ પલટી મારી ગઈ.
હા. હમ અને તમારી હારે જે સાથીઓ હતા એમાંના કેટલાક સાથીઓ મળી ગયા છે અને કેટલાક સાથીઓ હજી નથી મળ્યા, જેની શોધખોળ શરૂ છે એમ. તો તમારી હારે લગભગ ઘણા સાથીઓ હતા, તમે કેટલા લોકો બોટમાં સવાર હતા?
અમે નવ હતા,
9 લોકો. હા, એમાંથી કેટલા લોકો મળ્યા છે અત્યાર સુધીમાં?
5 મળ્યા, 5 ને 4 ના પતા.
5 મળી ગયા છે અત્યાર સુધી. દરિયામાં કેટલા આમ દૂર કેટલા સુધી હતા?
દૂર અઢી કલાકના ગારામાં 21 માઇલ.
હમ.
પછી એમની આ જરા ઘટના બને ત્યારે આમ કોઈ પણ માણસ હોય, સ્વાભાવિક છે કે આપણી સાથે એક્સિડન્ટ થાય તો આપણે આમ પેલું થઈ જાય, તો ત્યારે કેવું થયું?
જાફરાની સામે સામે.
એ પલ કેવી હતી જ્યારે માનો કે બોટ ડૂબી હોય?
બોટ ડૂબે એટલે બોટ આખી ઊંધી પડી ગઈ. પછી અંદરથી મેં હાવલેથી હાવલે એમ કરીને આમ હાવલે કરીને નકર્યા.
હમ
પછી માન માન એમાં 5 નીકળ્યા ને 4 ન નીકળ્યા.
હમ હમ ઓકે.
પછી આમ હતું ને બધું સામાન દોરું ને કીટાન બીટાન ગોરાને એ એકાબીજા પકડી લીધા.
હમ તો એમની અચાનક આવી ઘટના બને પછી આપણે જ્યારે જીવ બચાવવા માટે પુકાર લગાવીએ કઈ રીતે, તો એમાં બચાવવા માટે તમે કઈ એમ કોઈને બોલાવ્યા હશે કે મદદ માંગી હશે, તો ત્યારે કઈ રીતે?
બહાર નીકળ્યા પછી બોટું જતી હતી ને રાડી પાડી હાથ ઊંચા કરી કરીને તે બોટ વારીને પછી આવી.
હા. હમ હમ અને તમે આ જ્યારે તમને પછી આ તમે જ્યારે બહાર આવી ગયા ત્યારે તમને ખબર છે એમ કે ત્રણ બોટ કાલના દિવસમાં જ લગભગ ડૂબી છે, એમાં કેટલાક 17 લોકો જેટલા લગભગ બચી ગયા છે, તો બાકીના હજી શોધખોળ શરૂ છે અને ઈશ્વર એમને મેળવે છે. તો હવે આ રીતનું છે, તો હવે બીજી વખત જ્યારે દરિયો ખેડવા કોઈ જતું હોય તો તમને દરિયો ખેડવા બીજી વાર જવાનું મન થાય કે કેવું થાય એમ?
આવવાનું મન ન થાય, એમ થાય કે ધંધો જ મૂકી દેવો છે.
હા, પણ તોય જવું તો પડે.
હા, એ તો ગરીબ માણસ છે, ધંધો તો ગમે એને કરવો પડે.
તો પછી હવે શું કહેશો, આ બધા જે દરિયો ખેડે છે કંઈક કહેશો?
એ તો ઉપરવાળાના હાથમાં છે, આપણા હાથમાં કંઈ નથી.
હમ પછી આજે
એમ સેફટી રાખે તો સારું, ટંડેલું સેફટી રાખે તો કે ભાઈ આવું થાય તો ન મોકલાય બોટોને એમ.
અરે ઈશ્વર આજે તમને બચાવ્યા છે, તો એટલે તમને કેવું લાગે છે એમ?
બહુ સારું અત્યારે એમ છે કે જિંદગી નવી જિંદગી આવી.
Thank you.
મારું નામ ડૉક્ટર લાલજી કાતરિયા છે. હું સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ રાજુલામાં ફિઝિશિયન તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે દિવસ દરમિયાન જે જાફરાબાદ દરિયાની અંદર જે ગોઝારી ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ છે અને એમાં જે પણ પરિવારે પોતાના સભ્યો ગુમાવ્યા છે એમના માટે સમર્પણ હોસ્પિટલ પોતાની સંવેદના વ્યક્ત કરે છે. તેમાંથી જ એક ઝીણાભાઈ કરીને એક પેશન્ટ અમારે પાસે શ્વાસની તકલીફ જોડે આવ્યા હતા. ફેફસામાં પાણી જવાને લીધે શ્વાસ લેવામાં તકલીફ થતી હતી, એટલા માટે રાત્રિના 10 વાગ્યાની આસપાસ ગઈકાલે અમારી પાસે આવ્યા ત્યારે એમને આ તકલીફ હતી. અમને તેમને દાખલ કરી એમની સારવાર અર્થે અત્યારે અમારી સાથે રાખેલા છે. અમારી હોસ્પિટલમાં અત્યારે એમની સારવાર ચાલી રહી છે. અત્યારે ભાઈની પરિસ્થિતિ કાલની પરિસ્થિતિ કરતાં પરિસ્થિતિમાં ઘણો સુધારો છે અને અત્યારે અમારી અંદરમાં સારવાર લઈ રહ્યા છે.